અન્ય વેરાયટીની ટૂંકમાં સાપેક્ષમાં આનું ફ્લાવરિંગ ટૂંકમાં તે ઘણું સારું છે.
હમ બરોબર છે. અને તમને હું છે ને લાગત બતાવું છોડ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે ભાઈ કઈ ટાઈપનું ફ્લાવરિંગ છે. આપણે એક છોડ આપણે હાથમાં લઈને નથી બતાવવાનો, જેથી કરી અને તમને એક અંદાજ કાઢવામાં ખ્યાલ આવે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ધોરાજી તાલુકાના સુપેડી ગામની અંદર આપણે આવી ગયા છીએ અને અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા આપણે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે આ તુવેર કેટલા દિવસની થઈ છે અને ક્યારે વાવેતર કરેલ હતું અને અને એની અંદર આંતરપાક કયો હતો. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ સંજયભાઈ અનુભાઈ ઝાપડા, ગામ સુપેડી, ધોરાજી, જિલ્લો રાજકોટ.
હા હા, તાલુકો? બરોબર છે. અને તમે કેટલા વીઘાનું તુવેરનું વાવેતર કરેલું છે
આપણા પાંચ વીઘાની તુવેરનું વાવેતર છે,
અને તુવેરની વેરાયટી કઈ છે?
ફૂલે પુષ્પા.
બરોબર છે. અને તમે બીજું કે આ તુવેર લાવ્યા હતા ક્યાંથી?
આપણે ધોરાજી ખેડૂત મોલમાંથી.
આ આપણે ખેડૂત મોલ દીપેશભાઈની ત્યાંથી.
હા, દીપેશભાઈ.
બરોબર છે. અને તમને માહિતી ક્યાંથી મળી હતી કે ભાઈ આ તુવેરનું આપણે વાવેતર કરવું છે એમ?
આ તુવેરના મોબાઈલમાં વિડીયા તમારા જ જોયા હતા.
હા હા
પછી ધોરા મેં જુનાગઢ યુનિવર્સિટીમાં ફોન કર્યો હતો, પછી એને કીધું અમારા ડીલર કે ધોરાજીમાં છે એ કે ત્યાંથી તમને મળી જાય બિયારણ ને બીજી કાંઈ જે કાંઈ માહિતી જોતી હોય ત્યાંથી તમને મળી જાય.
હા, બરોબર છે, બરોબર છે. હા,
પછી ખેડૂત મોલ નંબર આપ્યો, પછી આપણે ખેડૂત મોલનો સંપર્ક કર્યો.
દીપેશભાઈનો તમે સંપર્ક કર્યો, બરોબર છે.
આ
ત્યાં તેની પહેલાં તમારે દીપેશભાઈનો સંપર્ક નહોતો, બરોબર છે?
ના ક્યારેય નહીં.
બરોબર છે. એટલે તમે નવા અને દીપેશભાઈ નવા અને અમે કંપનીવાળા પણ નવા, બરોબર છે?
હા, નવા નવા. હા,
તો તમને શું લાગ્યું, આ તુવેર ટૂંકમાં વાવવા જેવી વેરાયટી ખરી કે કેમ?
ના ના, આ તુવેર વાયવા જેવી વેરાયટી છે. આમાં મારે વચ્ચે સોયાબીન હતું, ચાર આયરું.
હા, ચાર આરું ચાર આરું સોયાબીન પાળા ઉપર તુવેરનું વાવેતર કરેલું.
હા, વાવેતર તુવેર હોય.
તો બધા એમ કહે છે કે ભાઈ તુવેર સોયાબીનની અંદર કાઠાળી ન થાય, તો તમે આની અંદર માવજત શું કરી?
આ તમે જોઈ આ તમે જોઈ શકો છો કે મારે વચારે ખાંડી ખાંડી સોયાબીન થઈ ગયું ને આ તુવેર છે.
અત્યારે તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અત્યારે સાત ફૂટની થઈ. હા, અને બીજું ખાસમાં તમને એ કહેવાનું હતું કે ભાઈ તમે મારો જ વિડીયો જોયો હતો, બરોબર છે?
હા, તમારો જ વિડીયો જોયો હતો આપણે.
બીજું કે મારો વિડીયો જોયો હતો એમાં જે આપણે ફ્લાવરિંગને જે બતાવવામાં આવ્યું હતું એ ટાઈપનું આમાં અત્યારે છે કે નથી?
ના, એ રીતનું જ છે. આપણે જે તમારા વિડીયો જોયા હતા ને એમાં જે અમે તુવેરનું બધું જોયું હતું,
હા, કારણ કે નહીતર એવું હોય છે કે ભાઈ જો સારી સારી જગ્યાએ હોય ત્યાંથી વિડીયો હંમેશા ઉતારતા હોય છે, એટલે એટલા માટે કે ભાઈ જે આપણે વિડીયો મૂક્યો હતો તો એ પ્રમાણે ફ્લાવરિંગ સેટિંગ છે કે નથી એનું.
તમારા જે વિડીયોમાં જોયું હતું ને એ જ ટાઈપનું બધું રોનક છે અત્યારે બધી, બરોબર.
હા, બરોબર છે.
અને તમને તમને આમાં ઉત્પાદનનો અંદાજ શું શું લાગે છે?
ફ્લાવરિંગ એ ફૂલ છે બધું. આમાં અત્યારે અત્યારે વચારે તમે ખાંડી ખાંડી સોયાબીન થઈ ગયું તોય આ અંદાજ એવું છે કે દોઢ ખાંડી ઉપર જાય.
હમ બરોબર છે. જોકે આપણે જો કે કોઈ પણ આપણે વસ્તુ એવી છે કે દોઢ દોઢ ખાંડી થાય કે ખાંડી થાય એનો કોઈ મિનિમમ નથી, બરોબર?
પછી તો આ બધું શું છે, હા
એ તો આપણી માવજત અને આપણે જમીનના પ્રકાર ઉપર બધી વસ્તુ થતી હોય છે. પણ આપણો કહેવાનો મારો એક જ ભાવ હતો કે જે વસ્તુ તમે વિડીયામાં જોયું હતું એ ટાઈપનું બધું ફ્લાવરિંગ છે ને એમ, કે કોઈ આપણે વિડીયો જોયો હોય એમાં બહુ સારો બતાવ્યો હોય ને પછી આ વર્ષે એવું ન થયું, કારણ કે ખાસ તો અહીં આપણે એ હોય.
ભાઈ એ રીતનું જ. ના ના, તમારા જે
અને બાકી જો ઉતારા તો વસ્તુ એવી છે ભાઈ મારી જમીનમાં કાંઈ કહ ન હોય તો દસ મણ હોત ને થાય, બરોબર છે?
તો નો આવે.
અને તમારી જમીન બહુ સારી હોય અને સારી માવજત હોય તો તમારે ત્રીસ મણ પણ થતી હોય છે.
અને તમે એનું ફ્લાવરિંગ જોઈ શકો છો કે અન્ય વેરાયટીની ટૂંકમાં સાપેક્ષમાં આનું ફ્લાવરિંગ ટૂંકમાં તે ઘણું સારું છે.
હા, ના ના, એ તો જો કે અત્યારે હમ બરોબર છે. અને તમને હું છે ને લાગત બતાવું છોડ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે ભાઈ કઈ ટાઈપનું ફ્લાવરિંગ છે. આપણે એક છોડ આપણે હાથમાં લઈને નથી બતાવવાનો, જેથી કરી અને તમને એક અંદાજ કાઢવામાં ખ્યાલ આવે.
આપણે જે જગ્યાએ વિડીયો બનાવતા હતા ત્યાં આપણે છોડ ઉગેલા ન હોય ને એ જગ્યાથી એટલા માટે બનાવતા હતા, નહીંતર છીન ન આવે. હવે હું તમને આખો ઘેરો બતાવું. તો આ રીતનો ફૂલે પુષ્પાનો ઘેરો છે અને આ ધોરાજી તાલુકાની અંદર આપણે હતા તો અહીંયાના રિઝલ્ટ પણ બહુ સારા છે. તો આપણે દીપેશભાઈને પૂછીશું, તો તમારા બીજા ખેડૂતો અહીંયાથી તમારી પાસેથી તુવેર લઈ ગયા હોય એના બધાના રિસ્પોન્સ કેવા છે?
મેં અત્યારે બે ટન જેટલી તુવેરનું વેચાણ કરેલું છે
હા, આ ફૂલે પુષ્પાનું ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
ફૂલે પુષ્પનું.
તમે બધા મને માનો કે તમે અહીંથી વેચાણ તો કર્યું હોય, બરોબર છે?
ખેડૂત મોલ ધોરાજી અત્યારે બે ટન જેટલું ફૂલે પુષ્પનું ટૂંકમાં વેચાણ કરેલું છે.
બરોબર છે, હા
એમાંથી નેવું ટકા ખેડૂત મિત્રોને તુવેરનું ઉગાવાથી લઈ અને ફ્લાવરિંગ સ્ટેજ સુધીના ખેડૂત મિત્રોના જે રિવ્યૂ છે એ પોઝિટિવ છે.
હા બરોબર છે.
અને બાકી પાંચ દસ ટકા જે ખેડૂતો છે એને જે કંઈ જો જાજો વરસાદ થયો હતો તો એની અંદર તુવેર ટૂંકમાં જોવા વહી ગઈ હોય એ તો પછી કુદરતી વસ્તુ છે.
હા, એટલે હા એ તો કુદરતી આફત ગણાય.
પણ જે ખેડૂત મિત્રોને તુવેર ટકી ગઈ હતી અને પહેલેથી સારી હતી એવા ખેડૂત મિત્રોને જો અમે ટૂંકમાં ડેટા કલેક્ટ કરીએ છીએ તો ખેડૂતોના જે ડેટા મુજબ એવું જણાય છે કે આ તુવેર વાવવા જેવી વેરાયટી ખરી.
હા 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 બરોબર છે.
અને આ તુવેર એક એક વસ્તુ એવી છે કે આની અંદર ધારો કે તમે પાછું આ બધી ટૂંકમાં તમે ફ્લાવરિંગ ટૂંકમાં લઈ લ્યો ને એક પાક લઈ લ્યો અને પાછી તમે તુવેરની ફીટ કરો તો ઘણા બધા ખેડૂત મિત્રોનો ઓપિનિયન એવો છે કે આ તુવેર પાછી ટૂંકમાં થશે અને જે ઉત્પાદન આવ્યું હતું એનું સાઠ સિત્તેર ટકા બીજી વખત પણ અમને ઉત્પાદન મળવાનો અંદાજ છે.
હા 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 બરોબર છે. પણ એવા તો શું છે, જો ખેડૂતને કોઈને છોક હોય, કોઈ રાખતા હોય તો આપણે જે ડાયરેક્ટ બ્રાન્ચ ફૂટી હોય, જે જગ્યાએ બ્રાન્ચ ફૂટી ત્યાંથી વાઢી લેતા હોય તો પાછી આપણે એંસી દિવસે પાછો બીજો પાક આવી જતો હોય છે.
હમ
અને જો તમે નીચેથી વાઢો તો પાક આવવાનો થોડોક દિવસો લેટ થઈ જતો.
એટલે ટૂંકમાં લેટ થઈ જાય છે.
હા, કારણ કે નવો બ્રાન્ચ ફૂટે એટલે થોડીક વાર લાગે.
પણ ધારો કે તમે ટૂંકમાં ફ્લાવરિંગ ફ્લાવરિંગ જે કંઈ તમારે જે કંઈ ફ્લાવરિંગ ફ્લાવરિંગનું જે કંઈ હોય સિંગુ સિંગુ એ તમે ટૂંકમાં વાઢી લ્યો તો આની અંદર પાછું એંસી થી સો દિવસની અંદર કમ્પ્લીટ પાક થઈ જાય.
હા, બરોબર છે. હા હા પાછો બીજો વખત આનો પાક આવે છે, બરોબર છે.
હા, થઈ જાય.
તો ખેડૂત મિત્રો, આપણે સુપેડી ગામની અંદર હતા તો કીધું આપણે અહીંયા આપણે પરફોર્મન્સ બતાવીએ ખેડૂતને કે કઈ ટાઈપનું ફૂલે પુષ્પાનું પરફોર્મન્સ છે. તો તમે પણ જોઈ શકો અત્યારે આ ટાઈપનું પરફોર્મન્સ છે. અને આપણે એક કોઈ છોડવો કે એક છોડવો એટલા માટે નથી બતાવતા, જેથી કરી એક ખેડૂતને એક અંદાજ આવે કે ભાઈ કઈ ટાઈપનું છે. તો બસ આજે આટલું જ. નમસ્કાર.